આજે જે મહાપુરુષનું શરીર આપણી વચ્ચે હવે રહ્યું નથી, પણ મહાપુરુષના જીવનની અંદર કાંઈક એને આ મહાપુરુષોના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતને પોતાના જીવનમાં ઉતારી અને એ સદગુરુ પરમાત્માનો જે સંદેશો છે એ સંદેશો જે એને આ જગતની અંદર જિજ્ઞાસુ જીવને એવા મહાપુરુષ શ્રી ભગવાનદાસ મહારાજે આ સંદેશો જેને હૃદય સુધી પહોંચાડવાનું કામ કર્યું. ધન્યવાદ છે ભગવાનજી મહારાજના પરિવારને, કુટુંબને, એના ભાઈઓને, એમના દીકરાઓને કે એવા મહાપુરુષનું પંચભૂતનું શરીર છૂટ્યા પછી આટલા મહાપુરુષો, આ બધા સંતો ભક્તો એ બધાને આમંત્રિત કરી અને આવો ભવ્ય એમના ભંડારાનો એક આવો ભવ્ય કાર્યક્રમ, એટલે પણ એના કુટુંબની અંદર, એના પરિવારની અંદર આ કોઈ પૂછવાનો પ્રશ્ન નથી, સવાલ નથી, એ એનું રોપેલું ભક્તિનું બીજ છે મારા વાલા. એની એવા આપણા કુટુંબની અંદર એક ખાલી તાલુકા પંચાયતના સભ્ય થાય છે ને તો આખા કુટુંબ ખુશી થાય છે. પણ ધન્ય છે જે માત પિતાને કે જેના પરિવારમાં એક સંતનું અવતરણ થાય છે.
અરે અરે.
અને એ સંતના મહાપુરુષોએ તો ત્યાં સુધી કીધું કે સંત કોને કહેવાય? સંત વાતોથી નથી કહેવાતા મારા વાલા, સંત કોઈ વેશ અને ડ્રેસથી નથી કહેવાતા મારા વાલા. તો સંત શેનાથી હોય છે? બાપુ બહુ સારું બોલ્યા કે એક શબ્દ ગુરુદેવ કા તાકા આનંદ વિચાર, થાકી ગયા મુનિજન પંડિતા, જેનો વેદ હજી પામી શક્યા નથી પાર.
પાર.
તો એ શબ્દ છે ને બાપુ, નથી કોઈ આકાશમાં ઉડી ગયો, નથી પૃથ્વીમાં દટાઈ ગયો, એ શબ્દ આજે સદગુરુના હૃદયમાં છે.
અરે અરે.
અને જે સેવકને ગુરુના હૃદય સુધી જવાનો જેને ભાવ અને પ્રેમ છે, એ એક બુઝાઈ ગયેલો દીવો હોય છે અને એક પ્રગટ દીવો હોય છે. એ બુઝાઈ ગયેલો દીવો જ્યારે પ્રગટ દીવાને આમ મોઢું અડાડે છે પછી તરત પ્રગટ થઈ જાય છે.
એમ આપણા સદગુરુ પરમાત્મા જેના મુખમાંથી કોઈ વેદ શાસ્ત્રો અને પુરાણોનો ઉપદેશ નથી મારા વાલા, તો શેનો ઉપદેશ આપે છે?
પોતાનો.
મહાપુરુષો તો એમ કે છે કે પાણી કી પેદાશ નહીં, જેને નથી શ્વાસ ઉશ્વાસ કે શરીર, આ પાંચ તત્વ કી પાર હે, તાકા નામ હે કબીર.
અરે અરે.
અને ઈ નામ જેને મળે છે ઈ પુરુષો કેવું બોલે છે? ઈ નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, ઈ નામ સમોવડી કોઈ નથી, આ જપ તપ તીર્થ વ્રતને યોગ.
યોગ.
એવું નામ જે સદગુરુના મુખમાંથી જેને ઈ નામનો અનુભવ થયો હોય, ઈ નામ સમજાણું હોય, ઈ નામ જેના જીવનમાં ઉતર્યું હોય, મારા વાલા ઈ પુરુષ અમર થઈને પૂજાય છે આ જગતમાં.
અરે અરે.
ત્રણ કાળમાં નામ કોઈ દિવસ જન્મું નથી, એટલે નામ કોઈ દી મરવાનો મુદ્દો હોય જ નહીં.
અરે અરે.
પણ એ નામ તો કોક સાસા સદગુરુ મળ્યા હોય, અને સાસા સદગુરુ મળ્યા પછી નામ બોલવાનો વિષય નથી, નામ વ્યાખ્યાનો વિષય નથી, નામ તો સદગુરુના ચરણમાં જઈ અને જેમ છે તેમ મેળવી લેવાનો વિષય છે. એ જેને નામ મળે છે ને એના ભવ રોગ ટળે છે મારા વાલા. અને એ નામ મહાપુરુષ એમ કીધું છે, એક બાજુ જમીન અને આસમાન મૂકી દો ને તો એનો ધડો ખાલી થાય એમ છે. એ નામ છે જમીન આસમાનના ધડે, એમ જટ દેન કોઈને નો જડે, અને એ નામ જેને જડે એ પુરુષ કોઈ દી નો ખડે.
ના મળે.
પછી પાછી ત્યાં એક કન્ડિશન આવી કે એમાંથી ખડે, એમાંથી શું ખડે? આજે ભગવાનદાસ મહારાજ જે સદગુરુ પરમાત્મા એમના પુસ્તકમાં એમના ગુરુ મહારાજનું નામ સનારામ મહારાજ થયું છે કંઈ, એટલે જેથી સદગુરુ સનારામ મહારાજને મળ્યા હશે અને તેથી જે એક ભૂમિકા એવી છે કે જ્યાં ભગવાન દાસે નહોતા અને સનારામે નહોતા, અને એની એકતા છે ને એનું નામ છે સદગુરુ.
હા. વાહ પ્રભુ વાહ.
અને એ સદગુરુના ચરણમાં જીવન આખું વિતાવ્યું અને એમાંથી આ જેનું શરીર ખડે ને આ ધજાન શરીર ચડે. એ નામ છે જમી આસમાનના ધડે, કોઈને નો જડે, અને જો એમાંથી જેને જડે ઈ નર કોઈ દી નો ખડે, અને એમાંથી ખડે ને ન્યા ધજાન શરીફળ ચડે.
અરે અરે.
વાર્તાઓ ને વાતો સમજાવવાની કોઈ સમજાવી દીધી સમજી જાય એવું નથી.
નથી.
એ શબ્દ કેવો છે? તો કે જેને પાંચ તત્વ, ત્રણ ગુણ ને 25 પ્રકૃતિનું શરીર નથી, અને શરીર નથી ને એને દર્શન જેને થઈ જાય છે ને એ પુરુષ અલખ છે, એ પુરુષ અવિનાશી છે. અને અલખ અવિનાશી ઓળખતા આટી છૂટી જાય અંતરની, ઈ ભવાન ભક્તિ ભીતરની અનુભવથી ઓળખાણી, આટી છૂટી ગઈ અંતરની તો સુરતા શબ્દમાં સમાણી. જેની સુરતા કાયમની માટે તન મન ધન બાદ કરતા જે શબ્દની અંદર કાયમ જેની સુરતા રહે છે ને મારા વાલા, ઈ પુરુષ અમર છે. બાકી તો ઉદાહરણો દાખલા વેદાંતોના અને વાણીઓના ઘણા બધા છે, પણ જેથી ભવાન, મારું નામ ભવાન છે, હું ભવાન નથી. અને જેથી ભવાનને અમર થવું હોય ને તેથી મને મળવું પડે. કોને મળવું પડે? અને મને મળવું પડે. અને જેથી મને એ ભવાન મળી ગયો ને તેથી બાપુ એ કાચું માટલું હતું ને એ નિભાડા ઓહરું નીકળી ગયું અને પછી એમાં પાણી ભરાય. અને જેથી પાકું માટલું છે ને ત્યાં ગારો નથી, માટી નથી, એ તો કેવલ એક માટલું છે. અને આપણી નજરમાં આવે ને એ માટલું નથી, એમાં પાણી ભરવી ને એ માટલું નથી.
ઈ માટલું નથી.
એ માટલું તો જેને ગુરુ ચરણમાં જઈને જેને શબ્દના દર્શન કર્યા છે. એક સાંભળવામાં આવે એ વાણી છે, લખવામાં આવે એ અક્ષર છે. જેટલું સાંભળવામાં અને બોલવામાં આવે એ બધી વાણી છે, લખવામાં આવે એ અક્ષર છે, અને સદગુરુનો શબ્દ તો પિંડ ને બ્રહ્માંડથી પાર છે.
અરે અરે,
પિંડ અને બ્રહ્માંડથી પાર છે ગુરુજીનો દેશ. પાનબાઈ, ત્યાં આવો તો તમને કરાવું એનો સાક્ષાત્કાર. એવા જદી સદગુરુ આપણને મળી જાય છે તેથી મારા વાલા આ પિંડ અને બ્રહ્માંડ તો ગુરુ ચરણમાં છૂટી જાય છે. અને ઈ પુરુષ જે આમ આપણને જે સંદેશો આપતા હતા ને ઈ પુરુષ કોઈ દી મરે જ નહીં. ઈ તો એક આપણને ગ્રંથિ બંધાઈ ગઈ છે, મૃત્યુ અને જન્મની એક ગ્રંથિ બંધાઈ ગઈ છે. અને ગ્રંથિ તો મસ્ત મોહનરામ મહારાજના ઘણા બધા શિષ્યો બેઠા છે, બહેનો બેઠા છે. મસ્ત મોહનરામ મહારાજનું શરીર છૂટ્યું, મહાત્મા શ્રી કીર્તિરામ મહારાજ પણ બેઠા છે. અને શરીર છૂટ્યું ત્યારે ત્યાં ગયા હતા, ત્યારે કંઈક એક બે દિવસ થયા હતા. એક ભાઈએ મને કીધું બાપુનું શરીર છૂટ્યું અને 2 દિવસ થયા. મેં કીધું મને નક્કી થતું નથી. તો કે કેમ? મહાત્માનું શરીર તો તેથી છૂટ્યું હતું કે જેથી એને સદગુરુ ગોવિંદરામ મળ્યા હતા તેથી છૂટ્યું.
અરે અરે,
જેથી મને તમને ગુરુ મળે ને ત્યારે બાપુ બોલ્યા, સંભવ નહીં અને શરીરનો જ્યાં સુધી હે હરજી આ દેહ ભાવ છૂટે નહીં ને ત્યાં લગી આત્મા ઓળખાય નહીં. અને જેથી આત્માના દર્શન થઈ જાય તેથી દેહનો ભાવ હોતો નથી. તો દેહ ભાવ હોતો નથી અને આ દેહ હોવા છતાં એને દેહનો ભાવ કેમ નથી હોતો? કે આમાંથી મુક્ત પુરુષ હોય છે. અરે મુક્ત શબ્દથી ન થવાય, મુક્ત મંત્રથી ન થવાય, મુક્ત કોઈ તીર્થ વ્રત કરવાથી ન થવાય. મુક્ત થવું હોય તો બે શ્રીફળનો સિદ્ધાંત છે એક શ્રીફળમાં પાણી હુકાઈ ગયું હોય છે, એક શ્રીફળમાં પાણી હોય છે. જેમાં પાણી હુકાઈ ગયું હોય છે એની ઉપર બંધન એટલું જ હોય છે, એની ઉપર ચોટી હોય છે, કાચલી હોય છે, પણ અંદર ગોટો અલગ પડી ગયો હોય છે.
અરે અરે.
એમ બાપુ કોઈ જો એમ કહેતા હોય ને કે આ ઘર છોડવું પડે, બહાર છોડવું પડે, આમ કરવું પડે, અરે ભીતરમાંથી ભૂંડપ છોડવી પડે. જાઓ.
અરે અરે.
ભીતરના ભવાડા બધા છોડી દેવા પડે. બાકી ઘર છોડે આત્મા ઓળખાય એવું નથી, બહાર છોડે પરમાત્મા દેખાય એવું નથી. આ તો અહીંયા રહી અને જો છૂટી જાય ને, કમળ કાદવમાં રહે છે અને કાદવ કમળને જરાય અસર નથી કરતું, અને એ કમળને તોડીને બારે મૂકો તો એ રહી નથી શકતું. એમ આ મહાપુરુષો આપણે જેના પાસેથી સંદેશો મળ્યો છે, જેના ગુણગાન ગાવી છે, એ તમામ મહાપુરુષો આમ જો આ સંસાર રૂપી સખીમાં પીસાણા છે અને પછી આપણને આ પ્રસાદ મૂકીને ગયા છે. એ ભાગ્યા નથી, ક્યાંય ભાગ્યા નથી. અને ભાગે એનાથી ભક્તિ થાય એવું પણ નથી. તો ક્યાં જાશો ભાગી? જાને કી જગ્યા નહીં, રહેને કા નહીં ઠોર. અરે સમજાય નહીં ને તો કોક સમજાય એવા ગુરુ કરી લેજો. ઓરે આ મહાપુરુષ કબીરનો દાખલો છે. આ ભલામણોની સલાહ નથી. જેથી ગુરુ મળ્યા હોય ને તેથી જો થઈ ગયું હોય ને તો એ બેયની એકતા છે ને. પછીના શબ્દો કેવા છે? નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વૈરાટ, ધીરે ધીરે જોયું મથી તો હરિ વિનાનું કોઈ ઠાલું ઠામ નથી.
કોઈ પદાર્થ નથી.
આપણે બોલીએ તો ઘણું બધું બોલાય અને શબ્દો ગુરુ મહારાજની કૃપાથી મારો એક શબ્દ નથી, મારો એક શબ્દ નથી. ઘણા પુરુષો એમ કહેતા હોય કે મારી ગાદી, હકીકતમાં મારી ગાદી નથી, મારો શબ્દ નથી, એ બધું મારા સદગુરુ પરમાત્માનું છે. હું તો એક એનો બાળક છું અને એના હુકમથી આ બે શબ્દ એની કૃપાથી, એની દયાથી, એની ઝલકથી બોલાય છે. હું કાંઈ બોલી શકતો હોય તો મને મારી બાજુમાં બેઠા મારા સદગુરુ પરમાત્મા જીવરામ બાપુ જેથી મને નહોતા મળ્યા તેથી બાપુ મને કોઈ ઓળખતું નહોતું. એ દયાળુએ દયા કરી, મુઝ પર કીધી મેર, મોરા બતાયા મરમકા, તો એને ઉતારી લીધા બધાય ઝેર. બોલો સદગુરુ મહારાજની.